ભુજ શહેર નજીક આવેલી ઐતિહાસિક ખારી નદી પ્રદૂષિત થઈ રહી છે. નદીને બચાવવા પર્યાવરણ પ્રેમીઓ આગળ આવે તેવી માંગ કરવામાં આવી છે. Kutch પાસે હસ્તકળા, સ્થાપત્ય, પુરાતત્વને બાદ કરતા એક મહત્વનો વારસો છે. કચ્છનો અજોડ ભૂસ્તરીય વારસો યુનાઇટેડ સ્ટેટ્સ ઓફ અમેરિકામાં આવેલી ગ્રાન્ડ કેન્યન નદી જેટલી જ મહત્વની ભૌગોલિક રચના ધરાવતી ભુજની ખારી નદી દેશની પ્રથમ જીઓ હેરિટેજ સાઇટ બની શકે છે.
કોતરોવાળું ભૂગોળ તમને અમેરિકાના યલોસ્ટોન પાર્ક અને હિમાલયની ગિરિમાળા જોવા મળે છે. તે ભુજની ખારી નદીમાં છે. કચ્છમાં ખડકાળ કોતરોવાળી ત્રણ મહત્વની નદીઓ પાટ, પૂર અને ત્રીજી નદી ભુજના પશ્ચિમી છેડે આવેલ ખારી નદી છે. સંશોધન મુજબ ખારી નદી પચાસ હજાર વર્ષ પહેલા ભૂકંપ અને આબોહવાના મિશ્રણથી ઉદ્ભવેલી છે. કુલ પાસઠ કિલોમીટર લાંબી ખારી નદીમાં પાંચસો મીટર મહત્વનો બેડરોક ગોર્જ આવેલો છે. સામત્રાથી ઉદ્ભવતી આ ખારી નદી બન્નીના રણમાં સમાઈ જાય છે. અમેરિકામાં ગ્રાન્ડ કેન્યન નદીની માફક ખારી નદીમાં પણ મ્યુઝિયમ બનાવી શકાય. માહિતીસભર બોર્ડ, ફોટોગ્રાફી પોઈન્ટ, કિયોસ્ક અને માહિતીના પેમ્પલેટ પણ છપાવી શકાય, જેથી અહીં આવનારા લોકો અહીંના ભૌગોલિક મહત્વથી અવગત થાય.
જે ખારી નદી છે એને જીઓ જીઓલોજીની ભાષામાં ખારી ગોર્જ કહેવાય છે. ગોર્જ ગોર્જ એક એવી રચના છે નદીની કે જ્યારે નદી એનું ઉદ્ગમ સ્થાન હોય ને, કે જ્યારે એ પહાડોમાંથી ઉત્પન્ન થાય ત્યાં બનતા હોય છે, અને પછી નદી જ્યારે પોતાના મિડલ સ્ટેજમાં આવે ત્યારે એ કોઈ દી ગોર્જ ન બનાવે અને પછી એન્ડ સ્ટેજમાં દરિયાને મળી જતી હોય છે. પણ ખારી નદીની વાત કરીએ તો એ આપણે જે ચાવડા રખાલ અને જે કટરોલ હિલ રેન્જ કહેવાય ત્યાંથી ઉદ્ગમ થાય છે, અને જે ભુજમાં જ્યારે ખારી નદી ભુજથી પસાર થાય છે એને મિડલ સ્ટેજ કહેવાય, જ્યાં આવું બનવું ન જોઈએ પણ અહીંયા બને છે, બરાબર. એટલે બહુ યુનિક વસ્તુ છે એ. જ્યારે પણ નદી પહેલાં સાંકડી હોય ને પછી પહોળી થાય ને પછી દરિયામાં મળી જાય, પણ જો પહોળી છે ને પછી જો સાંકડી થઈ જાય ને તો એ બહુ અનયુઝ્યુઅલ કહેવાય, કાંઈક અલગ જ વસ્તુ કહેવાય. તો આ ખારી નદી જે નાનકડા એરિયામાં અડધા એક કિલોમીટરમાં એકદમથી નાનકડી તિરાડ, જાણે કોઈક એવું લાગ્યું કે જાણે કોઈ કેક કાપી હોય કે કોઈ જમીન તૂટતી હોય, બરાબર, એવી રચના છે જે ભૂકંપના કારણે કોઈ પણ જમીન જ્યારે કન્ટિન્યુઅસલી ઉપર ઉઠતી હોય ને, નદીના બે કામ હોય કે જમીન ઉપર ઉઠે એટલે નદી ઊંડી થાય, અને ઘણી બધી વાર પછી જો જમીન ઉપર ન ઉઠે નદી પહોળી થઈ જાય. પણ અહીંયા કારણ ખારી નદી આમ ઊંડી જ થાય છે પણ એ પહોળી નથી થતી, એનો મતલબ કે ભુજની જમીન છે એ કન્ટિન્યુઅસલી ઉપર ઉઠતી રહે છે, એને પહોળી થવાનો ટાઈમ નથી મળતો, બરાબર. તો જ્યારે ભૂકંપના રીતે કોઈ પણ એરિયા એક્ટિવ હોય અને એરિયા ઉપર આવતો હોય ત્યારે આ ગોર્જ બનતા હોય છે કોઈ પણ ક્રેકના ઉપર. તો ખારી નદી એક મોટો ફોલ્ટ છે, એના ઉપર આ આ રચના બને છે. તમે ખારી નદી ઉપર જાશો ને તો તમને ઘણા બધા જાણે કોઈ કે ચાકુથી, જાણે ચમચીથી કોઈ કે ઉપાડ્યા હોય એને ગ્રુવ્સ માર્ક કહેવાય છે. પછી મોટા મોટા ગોળ ગોળ હોય છે એને પોટહોલ્સ કહેવાય છે. આ ઇન્ડિકેટ કરે છે કે ભુજનો જે પથ્થર છે આટલો હાર્ડ પથ્થર છે, તમે હથોડી મારો ને તૂટે નહીં, પણ એનામાં આટલું બધું ખવાણ થવું એ ઇન્ડિકેટ કરે છે કે એક સમય એવો હતો કે આજે ભલે આ સૂકો પ્રદેશ છે, પણ એક સમય એવો હતો કે બહુ જ ભારે વરસાદ હતો એમ, અતિ ભારે, મતલબ મેગા આપણે જે ચેરાપુંજી જેવું એન્વાયરમેન્ટ કે જ્યાં કન્ટિન્યુઅસ વરસાદ આવતો હોય, કારણ કે પાણીમાં એટલી તાકાત હોય તો જ એ પથ્થર તોડી શકે એમ. તો એ ઇન્ડિકેટ કરે છે કે અહીંયા કને બહુ જ હેવી ક્લાઇમેટ હતું. હવે આટલી બ્યુટીફુલ રચના કુદરતની થઈ છે, બરાબર, અને આવી આવી જગ્યાઓને જેમ કે ગ્રાન્ડ કેનિયોન છે કે મોટા મોટા નિક પોઈન્ટ્સ કે વોટરફોલ્સ છે વર્લ્ડમાં પ્રિઝર્વ થતા હોય છે, તો આપણે અહીંયા પણ આ જગ્યા પ્રિઝર્વ થવી જોઈએ.
સરકાર દ્વારા આ અભિગમ અપનાવી લેવાય તો Kutch દેશને સફેદ રણની માફક વધુ એક આંતરરાષ્ટ્રીય ખ્યાતિ અપાવનાર સાઇટ બની શકે છે. પરંતુ કેટલાક તત્વો દ્વારા હોસ્પિટલનો બાયોમેડિકલ વેસ્ટ ખારી નદીમાં ઠલવાય છે. બીજી સમસ્યા, કેટલાક તત્વો અહીં પ્રી વેડિંગ ફોટોગ્રાફી કરીને પ્લાસ્ટિક કલર બોમ્બ અને નાસ્તા સહિતનો કચરો ઠાલવી જાય છે. ખરેખર આવા લોકોને આ કુદરતની સુંદરતાનું મહત્વ તો જ સમજાશે જ્યારે અહીં શૂટિંગ કરવાના પૈસા લેવામાં આવે.
ખારી નદી એ આપણા માટે બહુ જ અગત્યની નદી છે, કેમ કે ભુજનો કચ્છનો સૌથી મોટો રુદ્રમાતા ડેમ છે, એની મુખ્ય આવક ખારી નદીમાંથી થાય છે અને એ જગ્યાએ ગંદકી થવી, કચરા થવા, ગટરના પાણી ઠલાવવા એ ખૂબ જ ગંભીર બાબત છે. બીજો, આ જૈવિકની દ્રષ્ટિએ જોઈએ તો પણ બહુ અગત્યની નદી છે. વર્ષો વર્ષોથી અહીંયા પાણીના વહેણ વહે છે, તેના કારણે જે આ કોતરો બનેલી છે એ ગ્રેન્ડ કેનિયન રીફની કોતરોને સમકક્ષ છે. એટલે આપણે માની શકીએ કે જે ગ્રેન્ડ કેનિયન રીફની કોતરો જોવા માટે દુનિયામાંથી અનેક લોકો દર વર્ષે જતા હોય છે, જો આ જગ્યાને ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવામાં આવે તો અહીંયા પણ હજારો લોકો આવી શકે એમ છે. અને જ્યારે લોકોને આપણે નદીઓ અને કુદરતી દ્રશ્યોની નજીક જોડીશું ત્યારે જ લોકો એનું મહત્ત્વ સમજશે અને એનામાં ગંદકી ઓછી કરશે. ગંદકી ઓછી થવાથી, ટુરિઝમનો વિકાસ થવાથી આ જે સ્થળ છે એની અગત્યતા ખૂબ જ વધશે. અને આજે માત્ર અમુક લોકો જે આ નદીને જોયો છે, આખા વિશ્વમાં આ પ્રસિદ્ધ થઈ શકે એવો ટુરિઝમ પ્લેસ પણ બની શકે એવી શક્યતાઓ પણ આપણે નકારી શકતા નથી.
ભુજની ખારી નદીને વિકસાવવા પુરાતત્વ વિભાગ આગળ આવે તે જરૂરી છે. સાથે સાથે હાલમાં પ્રદૂષિત થતી નદીને શુદ્ધ કરવા માટે ભુજ નગરપાલિકા તાત્કાલિક કામગીરી કરાવે તેવી માંગ ઉઠવા પામી છે. Bureau report, Nirman news, Kutch.
Gujarat માં ગત મહિનામાં વરસી રહેલા સતત કમોસમી વરસાદને કારણે મે મહિનો આવી જતા જવા છતાં પણ દર વર્ષ જેવી અસહ્ય ગરમીનો